પોકેટ પોકેટકોપ મોબાઈલની મદદથી એક્સિડન્ટ કરી મારી નાખવાની ઉપયોગ કરવાના ઇરાદાથી ચોરી કરેલ ટેમ્પર સાથે બે આરોપીઓને ગણતરીના દિવસમાં ઝડપે પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી કાપુતરા સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન તથા મદદનીશ પોલીસ શાહ સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ હાલમાં વધી રહેલ વાહન ચોરીઓના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મોબાઇલ ચોરી તથા વાહન ચોરીઓના ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ નાઓએ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવેલ અને વાહનચોરીના ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ કરતા હોય એ દરમિયાન એએસઆઈ પંકજભાઈ સુરેન્દ્ર તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ઘીલાભાઈ તેજાભાઈ નાઓને તેઓના બાતમીદારો મારફતે ખાનગી રાહે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે અત્રેના પોલીસ સ્ટેશનમાંથી ટેમ્પો વાહન ચોરી કરનાર આરોપીના નામે રવિન્દ્ર શંકર જરારે ઉમર વર્ષ ચુમ્માલીસ ધંધો લક્ઝરી ડ્રાઇવિંગ રહેઠાણ ગામ હાદી તાલુકો સિલ્લોડ જિલ્લો ઓરંગાબાદ મહારાષ્ટ્ર તથા ભાવેશભાઈ ભીખાભાઈ લાટીયા ઉમર વર્ષ ચાલીસ ધંધો લક્ઝરી બસ ડ્રાઈવર ધ ઘર નંબર બી બાસઠ સરસાયટી પૂર્ણા ગામ તળાવ પાસે પૂર્ણ ગામ સુરત મૂળ વતન તાલુકો તાલુકા જિલ્લો અમરેલી ચોરીમાં ગયેલ ટેમ્પો પોકેટ કો મોબાઈલ માં સર્ચ કરતા નીચે મુજબ ના ગુનાના કામે ચોરી માં ગયેલ હોય જે ટેમ્પો કબજે કરી આરોપીઓ વિરુદ્ધમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટિલ ની સાથે ગઈ તારીખ સત્તર છ બે હાજર ચોવીસ ના રોજ અત્રેના કાપોટરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક અશોક લેલન કંપનીના ટેમ્પાની ચોરી થયેલાની ફરિયાદ હકીકત કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આવતા કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ અને આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી તથા સર્વસ પોલીસ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા તથા એએસઆઈ પંકજભાઈ અને પોકો ગેલાભાઈ નાઓએ પોતાના બાતમી સોસ્તી અને હકીકતના આધારે આ ગુનો ડિટેક કરેલ છે અને આ ગુનાના કામે મુખ્ય આરોપી રવિન્દ્ર શંકર જરારે મુરરે હાદી તાલુકો સિલ્લોડ જિલ્લે ઔરંગાબાદ તથા ભાવેશભાઈ ભીખાભાઈ લાખિયા

મુખ્યત્વે આરખીલી રૂપ હોય અને એ તેની બહેનને એના સાસરીમાં મોકલતો ના હોય જેથી આરોપી નંબર એક રવિન્દ્ર શંકર હોય એવું નક્કી કરેલ કે આ તેના શાળાનું મર્ડર કરી નાખવું છે અને કોઈક વાહન એક્સિડન્ટમાં એને ખપાવી દેવું છે જે આશયથી તેને આ વાહન ચોરી કરેલી આ બંને આરોપીઓ સુરતથી ઔરંગાબાદના લક્ઝરી બસ ઉપર એકબીજાની સામ શિફ્ટમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હોય અને ત્રણ વર્ષ સાથે એ લોકોએ ફરજ બજાવેલ હોય એકબીજાને સારી રીતના ઓળખતા હતા આમ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ચોરીનું ગુનો તો ડિટેક્ટ કરવામાં આવેલ છે પરંતુ ગુનાની એમો જોતા મુખ્ય આરોપી રવિન્દ્રશંકર જરારે જે પોતાના જ શાળાનું મર્ડર કરવાના હેતુસર આ વાહન ચોરેલ હોય એવું હાલની તપાસ ઉપરથી જણાય આવેલ છે